ટીમ india ના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહને ઇંગ્લેન્ડ સામેની ચોથી ટેસ્ટ માટે ટીમમાંથી રિલીઝ કરવામાં આવ્યો છે. રાંચી ટેસ્ટ પહેલા બીસીસીઆઈએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર માહિતી આપી હતી કે બુમરાહને રિલીઝ કરવામાં આવ્યો છે અને તેના સિવાય કે એલ રાહુલ ઈજાને કારણે ચોથી ટેસ્ટમાંથી બહાર થઈ ગયો છે. સાથે જ ત્રીજી ટેસ્ટ મેચમાં ભારતીય ટીમમાંથી બહાર કરવામાં આવેલ મુકેશ કુમાર રાંચીમાં ભારતીય ટીમમાં સામેલ થઈ ગયા છે. આ અંગે બીસીસીઆઈએ માહિતી આપી છે કે ટીમ india ના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહને રાંચીમાં રમાવનાર ચોથી ટેસ્ટ માટે રિલીઝ કરવામાં આવ્યો છે. બીસીસીઆઈએ માહિતી આપી છે કે બુમરાહને વર્કલોડને નિયંત્રિત કરવા માટે આરામ આપવામાં આવ્યો છે. તેના સિવાય કે એલ રાહુલને ચોથી ટેસ્ટ માટે બહાર કરવામાં આવ્યો હતો. કે એલ રાહુલ ઈજાના કારણે રાંચી ટેસ્ટ રમી શકશે નહીં, તો ત્રીજી ટેસ્ટ પહેલા કે એલ રાહુલની જગ્યાએ દેવદત્ત પડિક્કલને ટીમમાં સામેલ કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં પડિક્કલ ચોથી ટેસ્ટ માટે પણ ટીમ સાથે જોડાયેલા રહેશે અને તેને રાંચી ટેસ્ટમાં ડેબ્યુ કરવાની તક મળી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.